દર્શક મિત્રો, આજે આપણે એક દંપતીના ઇન્ટરવ્યૂ માટે આવ્યા છે. આ નેચરામોરના રિવ્યૂ લેવા માટે આવ્યા છે. એમના પાસેથી જાણીએ આપણે એમને શું ફાયદો થયો છે. તો તમારું નામ જણાવો અને ગામ જણાવો.
મારું નામ ગુરજીભાઈ રમેશભાઈ પટેલ, પટેલ ગોલીફળિયા, ચીખલી તાલુકો.
હા હા બેન, તમારું નામ?
રાધાબેન ગુરજીભાઈ પટેલ.
હા, હવે તમને આમ શું તકલીફ હતી?
અમારે પંદર વર્ષ જેવા થઈ ગયા પરિવારને.
હા હા
આમ વચ્ચે પરિવાર થતું પણ બે મહિના કે ત્રણ મહિના રહેતા હતા, મિસકેરેજ થઈ જતા હતા.
હમ હા, મિસ થઈ જતો હતો. એટલે પંદર વર્ષથી સંતાન નહીં હતું. તો પંદર વર્ષ દરમિયાન તમે કોઈ દવા કરી ખરી કે?
દવા બે ત્રણ હોસ્પિટલમાં ગયા ચીખલીમાં, તેમાં રિઝલ્ટ ઓછું આવ્યું એમ.
હા,
બે ત્રણ મહિના થઈને પછી મિસકેરેજ થઈ જાય, રિઝલ્ટ નહીં આવે.
મિસકેરેજ થઈ ગઈ, બરાબર. તો પંદર વર્ષ દરમિયાન કેટલો ખર્ચો કર્યો આપણે?
એ પચાસ સાઠ હજારનો અંદાજ ખર્ચો થઈ ગયો.
પચાસ સાઠ હજારનો ખર્ચો કર્યો. ને આપણામાં ભગત ભુવા બી કરે તો એવું દેશી દવાને એવું કર્યું ખરું કે?
હા હા, દેશી દવા પણ કરી.
એટલે ડૉક્ટરનો ખર્ચો બી ને દેશી દવા બી કરી.
હમ હમ
સંતાન જે તમને મળી ગયું, બરાબર, તો આપણે જોઈ શકીએ કે લાવો નહીં જરા.
હા હા,
આજે જે આપણે આ સંતાન મળ્યું છે તમને, આ બાબો છે કે બેબી છે?
બાબા છે.
હા, તો આજે તમને રિઝલ્ટ મળ્યું તો એ કેવી રીતે તમને સફળતા કેવી રીતે મળી?
આ ઉમેશભાઈ કીધું અમને કે મારી કંપની દવા છે એ તમે વાપરી જુઓ.
હા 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 કઈ દવા વાપરી તમે?
અમે કંપની છે નેટસર્ફ કંપની,
આ નેટસર્ફ કંપનીના તમે NATURAMORE આ પ્રોડક્ટ વાપર્યા.
હા,
હા, બીજા કયા કયા વાપર્યા?
આ બંને પાવડર
હા, કઈ નહીં, આમાં મૂકી દો. મતલબ નેટસર્ફ કંપનીના તમે હેલ્થકેરના પ્રોડક્ટ વાપર્યા.
ટેબ્લેટ હા વાપર્યા વાપર્યા.
આ કેટલા સમય તમે વાપર્યા અને તમને રિઝલ્ટ મળ્યું?
આ ત્રણ મહિના વાપરી.
ત્રણ મહિના પછી તમને પ્રેગ્નન્સી એમને બેનને રહી ગઈ.
હા,
પછી કોઈ પ્રોડક્ટ ચાલુ જ રાખેલી કે બંધ કરેલી?
પાવડર ચાલુ રાખેલો બેન માટે, પાવડર ચાલુ રાખેલો.
બેન માટેનો પાવડર ચાલુ જ હતો, બરાબર.
હા,
તો અત્યારે કેટલા મહિના થઈ ગયા બાબાને?
બાબાના સાડા ત્રણ મહિના થયા.
સાડા ત્રણ મહિના થઈ ગયા. કઈ નહીં. તો હવે આ તમે કેટલા મહિના ઉપયોગ કરી તમે પ્રોડક્ટો?
આ અમે ત્રણ મહિના જ ઉપયોગમાં.
ત્રણ મહિના ઉપયોગ કર્યો. અને અંદાજે કેટલો ખર્ચો થયો આનો?
એ તો અંદાજે અડધા જણ જેવા ખર્ચો થયા.
અઢાર હજારનો જેવો ખર્ચો થયો, બરાબર.
હા,
તો કોણે બતાવેલી આ દવા તમને?
આ ઉમેશભાઈ
આ છે ઉમેશભાઈ, બરાબર. એમણે તમને તો તમને ઉમેશભાઈ આ પ્રોડક્ટ બતાવી તો ત્યારે તમને વિશ્વાસ આવેલો ખરો કે
પચાસ ટકા વિશ્વાસ હતો ને પચાસ ટકા વિશ્વાસ ઓછો હતો.
ઓછો હતો?
પણ દવા કરવું પડે તો જ આપણને ખબર પડે કે હા, ટ્રાય કર.
હા, બરાબર. એટલે ટ્રાય કરીએ તો જ તમને અંદાજો આવે.
હા હા, કેમ કે બીજા દવાખાના ખર્ચા કરી લઈએ આપણે, પચાસ ટકા વિશ્વાસ રાખવો પડે.
હમ હમ હમ. હવે તમારા જેવા ઘણા દંપતીઓ છે કે જેમને આ તકલીફ આજે છે જ, તો એવા લોકોને તમારો શું સંદેશો આ દવા વિશે?
દવા વિશે અમારે આટલો સંદેશ કે આ દવા સારી છે વાપરવા માટે, કેમ કે અમારે પંદર વર્ષ થયા છે.
હા, બરાબર. હા, અને આજે તમને બાબો મળ્યો છે.
હા હા, તો બીજાને બે દવાથી ફાયદાકારક થાય.
બરાબર. એટલે એકવાર એમણે વાપરવી જોઈએ કે કેવું છે?
હા, એકવાર વાપરીને જોવાની, કેમ કે ફળ
હવે તમને જ વિશ્વાસ નહીં થતો હતો તો એમને વિશ્વાસ નહીં થાય તો એના માટે શું કેવું તમારે?
વિશ્વાસ રાખે તો જ ફળ મળે.
બરાબર.
હા.
હવે ઉમેશભાઈ, એવા જે બીજા ઘણા જે દંપતીઓ છે જેમને આ તકલીફ છે, તો એવા લોકો જો તમારો સંપર્ક કરવા માંગે, આ દવા વિશે માહિતી જાણવા માંગે, તો તમારો મોબાઈલ નંબર અને તમારો પરિચય આપો.
હા, મારું નામ ઉમેશભાઈ જે પટેલ, મિયાઝરી રહેવાનું. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત બાણું જીરો છવ્વીસ છત્રીસ.
ઓકે. અને તમે જે આ વિડીયો આપ્યો, બીજા માટે માહિતી તમે જે આપી, એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.